અત્યારે junagad જિલ્લામાં તુવેરની ખરીદી ટેકાના ભાવે ચાલુ છે અને આ ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં જમીન માપણીની ભૂલો દુશ્મન બની છે. તમને વિશ્વાસ નહીં આવે કે ટેકાના ભાવે તુવેરની ખરીદી અને એમાં જમીન માપણી દુશ્મન કેવી રીતે. હમણાં જ સરકારે ઇસરોના માધ્યમથી પાકોનું સેટેલાઇટ સર્વે ચાલુ કર્યું છે અને આ પાકોનું જે સેટેલાઇટ સર્વે થયું છે એમાં તો જે ખેતર દેખાય છે એ જ ખેતરનું સર્વે થયું છે. હવે એમાં જમીન માપણીની એક્સની જમીન હતી એ વાયના નામે ચડી ગઈ છે અને વાયની જમીન એક્સના નામે જતી રહી છે. એટલે થયું છે એવું કે એક્સે તુવેર વાવી છે, એના ખેતરમાં તુવેર પણ છે, પણ જમીન માપણીની ભૂલ છે એના કારણે એ ખેતર વાયનું દેખાય છે. એટલે સેટેલાઇટે સર્વે કર્યું ત્યારે વાયમાં તો તુવેર હતી નહીં, એટલે ખેડૂતોએ ટેકાના ભાવે તુવેરનું રજીસ્ટ્રેશન કર્યું. junagad ત્યાં રજીસ્ટ્રેશન જે કેન્દ્ર છે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે અને ત્યાંથી કહેવામાં આવે છે કે તમે તો તુવેર વાવી જ નથી. એટલે ખેડૂતોએ વિલા મોઢે પાછું ફરવું પડે છે. જોયા જેવું એ છે કે ભૂલ જમીન માપણીની છે, ભોગવે છે ખેડૂતો અને સરકાર આ સેટેલાઇટ પાક સર્વે એક યોજના નહીં, આવી અનેક યોજનામાં આ જમીન માપણીની ભૂલો સરકારને ક્યાંક ને ક્યાંક આડી આવે છે. દરેક વખતે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને સરકાર અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે. અગાઉ ભારતમાલા પ્રોજેક્ટ હોય એમાં જમીન સંપાદનનો પ્રશ્ન જ્યારે થયો ત્યારે જમીન માપણીની ભૂલો આવી. palanpur અને rajkotની ફરતે જે રિંગ રોડ તૈયાર થાય છે, આ રિંગ રોડની અંદર જમીન સંપાદનમાં જમીન માપણીની ભૂલો આવી. jamnagar દ્વારકા નેશનલ હાઈવેમાં જમીન માપણીની ભૂલો આવી. જેટકો જે વીજ લાઇન માટે જે પોલ ઊભા કરે છે એમાં જમીન માપણીની ભૂલો આવે છે. સરકારે પોતે જે સર્વે કરાવડાવ્યો છે એમાં જમીન માપણીમાં 100% ભૂલ છે એવું સાબિત થઈ ગયું છે. સરકારના અનેક વિવિધ પ્રોજેક્ટો કરોડો રૂપિયા જે જનતાની તિજોરીના છે એ અલગ અલગ પ્રોજેક્ટોમાં વેડફાઈ રહ્યા છે માત્ર અને માત્ર જમીન માપણીની ભૂલોના કારણે. પણ તેમ છતાંય સરકાર આ જમીન માપણી રદ શું કામ નથી કરતી? અનેક પ્રોજેક્ટોની અંદર નાણાં ખોટે ખોટા આ જમીન માપણીની ભૂલના કારણે વેડફાય છે. તેમ છતાંય સરકારને આ જમીન માપણી પ્રત્યે એટલો લગાવ કે પ્રેમ શા માટે છે કે ગુજરાતના એક એક ખેડૂતને 12,000 ગામોમાં જેટલા ખેડૂતો છે જ્યાં પ્રમોલગેશન થયું છે તમામ ખેડૂતોને એમ કહે છે કે તમે ભૂલ સુધારણા અરજી કરો, અમે રદ નહીં કરીએ. સરકારને આ જમીન માપણી પ્રત્યે આટલો પ્રેમ શું કામ છે? જે ખોટે ખોટી જમીન માપણી છે, ભૂલ ભરેલી જમીન માપણી છે, 100% જમીન માપણીમાં ભૂલ છે એવું સાબિત થઈ ગયું છે. આ સરકારે પોતે સર્વે કરીને સાબિત કર્યું છે, આવા અલગ અલગ પ્રોજેક્ટોમાં સાબિત થયું છે. પણ તેમ છતાંય સરકાર જમીન માપણી રદ શા માટે નથી કરતી? આ કોઈને સમજાતું નથી. સરકારને જમીન માપણી પ્રત્યે આટલો પ્રેમ શું કામ છે? આ કોઈને સમજાતું નથી. આજે જૂનાગઢના જે ખેડૂતોને તુવેર લઈને પરત જવું પડ્યું છે એના કોઈ વાંક વગર, માત્ર ને માત્ર જમીન માપણીની ભૂલના કારણે, ત્યારે સરકારશ્રીને એક નમ્ર અરજ છે કે પહેલા તો આ જેટલા ખેડૂતોને પરત મોકલા છે એમની તુવેર ખરીદવામાં આવે અને નંબર 2, આવા ત્રીજા, ચોથા, પાંચમા, સાતમા પ્રોજેક્ટમાં ક્યાંક જમીન માપણી બાધા બને એની પહેલા જમીન માપણી રદ કરો. દરેક વખતે અરીસામાં ધૂળ સાફ કરવાથી ચહેરા પરની ધૂળ સાફ નહીં થાય, આ સરકારે સમજવું જોઈએ.